નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. લોકસભાની ચૂંટણી તો પૂરી થઈ ગઈ છે અને લોકસભામાં હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ ત્રીજી ટર્મનું પહેલું બજેટ સત્ર પણ મળવા જઈ રહ્યું છે, પરંતુ ગુજરાતની અંદર ભરૂચની સીટ ઉપર રાજનીતિ પૂર્ણ થવાનું નામ જ નથી લઈ રહી. એક તરફ જ્યાં ચૈતર વસાવા છે તો બીજી તરફ મનસુખ વસાવા. ચૈતર વસાવા દરેક સ્કૂલની અંદર જઈ રહ્યા છે, આદિવાસી વિસ્તારોની અંદર એકલવ્ય સ્કૂલ હોય કે પછી સરકારી સ્કૂલ હોય, દરેક જગ્યાએ જઈ અને જે સ્કૂલના મુદ્દા છે, એ શિક્ષણનો મુદ્દો હોય કે પછી રોડ રસ્તાનો મુદ્દો હોય, ચૈતર વસાવા ઉઠાવી રહ્યા છે. જ્યારે સામે મનસુખ વસાવાની આજે વાત કરીશું આપણે, કારણ કે મનસુખ વસાવાને લઈને સતત ચર્ચા થઈ રહી છે અને એક જે લેટર છે તે લેટર પણ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે એવું કહેવાય રહ્યું છે કે લોકસભાની ચૂંટણીમાં જ્યારે ચૈતર વસાવા વર્સિસ મનસુખ વસાવાનો જબરદસ્ત જંગ જામી રહ્યો હતો તે વખતે પાર્ટીના જ એવા ઘણા બધા કાર્યકર્તા હતા જે લોકો મનસુખ વસાવાની વિરુદ્ધમાં કામ કરી રહ્યા હતા અને મનસુખ વસાવાએ આ વાતની રિપોર્ટ પણ પાર્ટી સુધી કરી હતી. ભારતીય જનતા પાર્ટીમાં લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં કંઈક એવી રીતે થઈ કે જેને ભારતીય જનતા પાર્ટીમાં જે અંદરનું આખું માળખું હતું, સંગઠનનું જે માળખું હતું, તે સંગઠનના માળખાને જ હલાવી દીધું. આ માળખું કઈ રીતે હલ્યું? કારણ કે મનસુખ વસાવા એ પહેલા એવા સાંસદ હતા જેણે કમ્પ્લેન કરી, પાર્ટીની અંદર લેખિતમાં કમ્પ્લેન કરવામાં આવી કે ભારતીય જનતા પાર્ટી સંગઠનના નેતા જે છે તે તેમને સાથ સહકાર નથી આપી રહ્યા અને સાથે સાથે ઘણા ધારાસભ્યને લઈને પણ કમ્પ્લેન કરવામાં આવી હતી મનસુખ વસાવા દ્વારા. હવે આ બધાની વચ્ચે એક લેટર જે છે એ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આ લેટરની અંદર સ્પષ્ટ શબ્દમાં લખેલું છે કે મનસુખ વસાવાની વિરુદ્ધમાં કામ કરવામાં આવ્યું છે, સાત ટર્મના સાંસદ અને તેની વિરુદ્ધમાં આખું કામ કરવામાં આવ્યું છે અને ચૂંટણીની અંદર એવી રીતે કામ થયું કે મનસુખ વસાવા હારી જાય. મનસુખ વસાવાએ પણ આ વાતને સમર્થન આપી દીધું છે અને મનસુખ વસાવાએ સમર્થન આપતા હવે એક નિવેદન પણ કર્યું છે. સૌથી પહેલા તો એ સાંભળી લઈએ કે મનસુખ વસાવાએ આ આખા મામલે શું નિવેદન કર્યું છે અને આ નિવેદનનું હવે કેટલું મહત્વ છે તે પણ સમજીશું.
ભરૂચ લોકસભામાં ખોટા પ્રચાર થયા, અપપ્રચાર થયા, વિરોધ પક્ષો બધા ભેગા થયા અને સાથે સાથે ઘણા બધા સંગઠનો પણ મને હરાવવા માટે, ભાજપને હરાવવા માટે પૂરી તાકાતથી કામે લાગ્યા. એમાં કેટલાક અમારા સાથી મિત્રો, પાર્ટીના નેતાઓના પણ કેટલાક લોકોના નામ છે. ડેડિયાપાડા વિધાનસભા, પછી ઝઘડિયા વિધાનસભામાં, પછી એવા જે જે પાંચ છ સાત આઠ નવ દસ લોકોના વરિષ્ઠ લોકોના નામો જે છે એ કેટલાક લોકો નિષ્ક્રિય રહ્યા છે, કેટલાક લોકોએ વિરોધમાં કામ કર્યું છે. એ અંગેનો કોઈક શુભેચ્છક છે, એને એક પત્ર લખ્યો છે. બધા જ પ્રદેશ છે, સેન્ટ્રલ નેતૃત્વ, આ બધા જ લોકોને આ અંગેને જેને જેની પાસે જે માહિતી છે કે કોણે કઈ રીતના વિરોધમાં કામ કર્યું છે, એવો પત્ર વાયરલ જોરશોરથી ચાલી રહ્યો છે. અને એના માટે મેં ઉપલા લેવલે, પ્રદેશ લેવલે જવાબદાર લોકોનું ધ્યાન દોર્યું છે. અને મેં પણ થોડી જે માહિતી મેળવી કે આ પત્ર જે વાયરલ થયો છે એમાં કેટલાક તથ્યો બિલકુલ સાચા છે, કેટલાક પાર્ટીના જ લોકોએ વિરોધમાં કામ કર્યું છે, કેટલાક નિષ્ક્રિય રહ્યા છે, જે ખરેખર એ યોગ્ય નથી. અને આના કારણે જે કામ કરનારા કાર્યકર્તાઓ, આગેવાનો ભારે નારાજગી અનુભવી રહ્યા છે કે જો પાર્ટીમાં આવા તત્વોની સામે પગલાં લેવા જોઈએ, એ રીતના ઘણા બધા માંગણી કરી રહ્યા છે. આખર તો પાર્ટીનો વિષય છે, પાર્ટી જે નિર્ણય લે તે.
અહીંયા મનસુખ વસાવા સ્પષ્ટ શબ્દોમાં કહી રહ્યા છે કે કેમ આ લેટર મહત્વ રાખે છે અને સાથે સાથે મનસુખ વસાવાએ એ પણ કહી દીધું કે પાર્ટીની અંદર તેમની વિરુદ્ધમાં કામ કરવામાં આવ્યું હતું. સ્પષ્ટ છે કે મનસુખ વસાવાને લોકસભાની ચૂંટણીમાં ના માત્ર ચૈતર વસાવાની વિરુદ્ધમાં લડવાનું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એવા કાર્યકર્તાઓની સામે પણ લડવાનું હતું જે કાર્યકર્તાઓ પોતાની સાથે રહીને મનસુખ વસાવાને હરાવવા માટે કામ કરી રહ્યા હતા. ધીરે ધીરે આખી રાજનીતિ જે છે એ ભરૂચની અંદર સામે આવી ગઈ અને ભરૂચની અંદર એ સ્પષ્ટ થઈ ગયું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ મનસુખ વસાવાને હરાવવા માટે કામ કરી રહ્યા હતા. એ પછી સંગઠનના નેતાઓ હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય, આ વાતની ખૂબ ગંભીર નોંધ પણ ભારતીય જનતા પાર્ટીમાં લેવાઈ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે સંગઠનના જે લોકો છે તે લોકો પણ ત્યાં પહોંચ્યા હતા. સંગઠનના લોકોએ મિનિટ ટુ મિનિટ દરેક કાર્યકર્તાઓ સાથે ચર્ચા પણ કરી હતી અને ચર્ચા કરીને એ સ્પષ્ટ કર્યું હતું કે મનસુખ વસાવાને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એટલે જ અમે ક્યારના કહી રહ્યા છીએ કે મનસુખ વસાવા હોય કે પછી પાર્ટીના અન્ય લોકો હોય, ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે અંદર અંદરના જે ઝઘડા છે તે ઉડીને આંખે વળગી રહ્યા છે. ભલે કોઈ બોલી નથી રહ્યું, કારણ કે એ શિસ્તમાં માનનારી પાર્ટી છે, પરંતુ આ શિસ્ત હવે લોકોને ગળાના ફંદા જેવું લાગી રહ્યું છે, કારણ કે એ લોકો બોલી નથી શકતા, પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીને નુકસાન પહોંચાડવાનું કામ ચોક્કસ કરી રહ્યા છે. એટલે મનસુખ વસાવાની આ જે વાત છે તે તો સ્પષ્ટ છે, પણ સાથે સાથે આપને એ પણ જણાવી દઈએ કે હવે પાર્ટીની અંદર ચર્ચા ચાલી છે અને ચર્ચા ચાલી છે સીઆર પાટીલને લઈને, કારણ કે સીઆર પાટીલ હવે બદલાવાના નથી. આવી વાત ખૂબ સ્પષ્ટ થઈ ગઈ છે. જે અટકળો ચાલી રહી હતી કે સીઆર પાટીલ જાય છે, તે અટકળો ઉપર આજે પૂર્ણ વિરામ આવી ગયું છે અને સંગઠનની મીટિંગ પણ થઈ, જિલ્લાના જે પ્રમુખ છે તે લોકોને પણ બોલાવવામાં આવ્યા અને સ્પષ્ટ થઈ ગયું કે ડિસેમ્બર બે હજાર ચોવીસ ત્યાં સુધી સીઆર પાટીલ જે છે એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગુજરાતના બન્યા રહેશે. એટલે હવે સ્પષ્ટ છે કે સીઆર પાટીલના નેતૃત્વમાં જ પંચાયત અને સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે તે ચૂંટણીઓ લડાશે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં સીઆર પાટીલના કન્ટિન્યુ કરવાથી, એટલે કે પ્રદેશ અધ્યક્ષ તરીકે રહેવાથી શું ભારતીય જનતા પાર્ટીમાં નુકસાન થશે કે ફાયદો થશે તે તો સમય બતાવશે, પરંતુ આજે ચર્ચા કરીશું કે ખરેખર સીઆર પાટીલના રહેવાથી ફાયદો કેટલો અને નુકસાન કેટલું. કારણ કે એક તરફ ભારતીય જનતા પાર્ટીની અંદર અંદર અંદરના ઝઘડાઓ જે છે એ હવે ધીરે ધીરે ચરમસીમાએ પહોંચી રહ્યા છે. જ્યોતિબેન પંડ્યાએ તેની શરૂઆત વડોદરાથી કરી હતી, પરંતુ આ ઝઘડા સહકારિતાના ઝઘડા સુધી પહોંચ્યા. અલગ અલગ જે શહેરો છે, અલગ અલગ જિલ્લાઓ છે, તે જિલ્લાઓની અંદરના ઝઘડા જે છે તે પણ ઉડીને આંખે વળગ્યા અને આ મનસુખ વસાવાનો આ જે પત્ર છે તે પત્ર પણ આ ઝઘડાનું પરિણામ છે તેવું સ્પષ્ટ માનવામાં આવે છે. અને લોકસભાની ચૂંટણીની અંદર એક તરફ જ્યાં આગળ ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા હતા, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના અંદર અંદરના ઝઘડા પણ એક મહત્વપૂર્ણ કારણ માનવામાં આવે છે. અને બનાસકાંઠામાં જે હાર ભારતીય જનતા પાર્ટીને જોવી પડી તે હારનું કારણ પણ ક્યાંક ને ક્યાંક શંકર ચૌધરી, જે ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા છે, જેમના કહેવાથી એવું કહેવામાં આવી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહે છે કે શંકર ચૌધરીના કહેવાથી રેખા ચૌધરીને ટિકિટ આપી હતી. એ લોકોએ રેખા ચૌધરીને નથી હરાવ્યા, પરંતુ શંકર ચૌધરીને હરાવ્યા છે. એટલે ક્યાંક આખું જે ચિત્ર છે એ હવે ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહ્યું છે અને તેવામાં હવે સીઆર પાટીલને જ પાર્ટીએ ડિસેમ્બર સુધીની જવાબદારી સોંપી દીધી છે. તો શું સીઆર પાટીલના ડિસેમ્બર સુધી રહેવાથી લોકસભાની ચૂંટણી અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને ફાયદો થશે કે નુકસાન? આમ જોવા જઈએ તો જો ક્ષત્રિય અને ફરીથી ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ નારાજ ચાલી રહ્યા છે તે જ નેતાઓ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ નારાજ રહ્યા તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચી શકે છે. કારણ કે સીઆર પાટીલ અત્યાર સુધી એવું કહેવાય છે કે સીઆર પાટીલ ખૂબ સ્પષ્ટ વક્તા છે અને સીઆર પાટીલને ખબર છે કે ક્યાં કોને શું કહેવું અને કેટલી કેટલી માત્રામાં કહેવું, અને તેનું જ પરિણામ છે કે ઘણા બધા નેતાઓ સીઆર પાટીલથી નારાજ પણ ચાલે છે. ગુજરાતની અંદર એવું કહેવાય છે કે અત્યાર સુધી અમિત શાહ અને આનંદીબેન પટેલ આમ બે ગ્રુપ હતા, પણ ક્યાંક ને ક્યાંક સીઆર પાટીલનું એક નવું ગ્રુપ પણ આવ્યું છે અને સીઆર પાટીલનું આજે નવું ગ્રુપ આવ્યું છે તેમાં પૂર્ણેશ મોદી તેનાથી બિલકુલ વિપરીત ચાલે છે અને પૂર્ણેશ મોદીની જે વિરોધ છે તે સીઆર પાટીલને લઈને છે અને તેમાં ને તેમાં એવું પણ માનવામાં આવે છે કે પૂર્ણેશ મોદીનું જે મંત્રીપદ લેવામાં આવ્યું તેની પાછળનું એક કારણ ક્યાંક ને ક્યાંક આ જે અંદર અંદરના ઝઘડા હતા તે પણ એટલા જ જવાબદાર હતા. અને સૌથી મહત્વની વસ્તુ, કારણ કે ચૂંટણી છે અને આજે મિટિંગ પણ કરવામાં આવી છે જિલ્લા અધ્યક્ષની સાથે, તો ક્યાંક ને ક્યાંક એવી પણ ચર્ચા કરવામાં આવી છે કે જે અંદર અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો અસંતોષ છે તે અસંતોષને કઈ રીતે ટાળી શકાય, કમસે કમ ટાળી ન શકાય તો ઓછો કરી શકાય, તેના ઉપર પણ હવે પાર્ટી જે છે તે કામ કરી રહી છે. એટલે સીઆર પાટીલ આજથી જ લાગી ગયા છે. આમ તો કેન્દ્ર સરકારમાં મંત્રી બન્યા બાદ એવું કહેવાતું હતું કે એમને એમની જવાબદારીમાંથી, એટલે ગુજરાતની જવાબદારીમાંથી તેમને અહીંયાથી હટી જવું હતું, પરંતુ હવે તેમને ડિસેમ્બર સુધી ગુજરાતની જવાબદારી પણ નિભાવવાની છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે એવો કોઈ ચહેરો નથી અને સીઆર પાટીલને હટાવીને કોઈ નવા ચહેરાને લાવવામાં આવે તો બની શકે કે આ જે વિરોધ છે એ વિરોધ વધી પણ શકે અને એક શાંત પણ થઈ શકે. એટલે પાર્ટી અત્યારે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે કોઈ રિસ્ક નથી લેવા માંગતી. આ આખા મામલે જ્યારે જિલ્લા પંચાયતના જે ચૂંટણી આવી રહી છે અને જે આજે મીટિંગ કરવામાં આવી, એ મીટિંગ ઉપર યજ્ઞેશ દવેએ કહ્યું છે તે પણ આપણે સાંભળી લઈએ.
પાટીલ સાહેબની અધ્યક્ષતામાં તેમજ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીની વિશેષ ઉપસ્થિતિમાં પ્રદેશ પદાધિકારીઓ, જિલ્લાના પ્રમુખો, મહામંત્રીશ્રીઓ તેમજ મોરચાના પ્રમુખશ્રીઓ, મોરચાના મહામંત્રીશ્રીઓ અને જિલ્લાના પ્રભારીશ્રીઓની એક બેઠક રાખવામાં આવેલી. આ બેઠક ખાસ આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે, ત્રેપનસો ઉપરાંત ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી રહી છે, પંચોતેર જેટલી નગરપાલિકાઓ છે, જેની અંદર નવ જેટલી મહાનગરપાલિકાઓ સમાવિષ્ટ છે, સાથે બે જિલ્લા પંચાયત ખેડા અને બનાસકાંઠા આની ચૂંટણીઓ પણ આવી રહી છે. આ ચૂંટણીઓ માટે જવાબદારી સોંપવાના હેતુસરની આ બેઠક હતી. તેમજ પ્રદેશ અધ્યક્ષ શ્રી સીઆર પાટીલ સાહેબનો ચાર વર્ષનો કાર્યકાળ આવતીકાલે પૂર્ણ થાય છે. આજે તેમનું પણ અભિવાદન આ બેઠકની અંદર કરવામાં આવ્યું. પ્રદેશ અધ્યક્ષ શ્રી કેન્દ્રીય મંત્રી બન્યા બાદ આજે પ્રથમ વખત કમલમ કાર્યાલયની મુલાકાત લીધી અને આ બેઠકને સંબોધન કર્યું અને એમની વિશેષ ઉપસ્થિતિમાં એમના પ્રમુખ સ્થાને આ બેઠક થઈ, એ બદલ પણ પ્રદેશના પદાધિકારીશ્રીઓ અને ઉપસ્થિત તમામ મહાનુભાવો દ્વારા એમને અભિવાદન કરવામાં આવ્યું.
ખાસ તો આ બેઠકનો હેતુ ચૂંટણીઓ ઉપરાંત જે કાર્યકર્તાઓ જેમણે જેમણે ચૂંટણીમાં ભાગ લીધો હતો, જે જિલ્લા જે જિલ્લાઓની અંદર વિધાન લોકસભાની ચૂંટણીમાં જે પરિણામો આવ્યા હતા એ પરિણામોની પણ ચર્ચા કરવામાં આવી અને એ પરિણામોના આધારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કઈ રીતે વ્યૂહરચના ઘડી શકાય, એનો ડેટા કઈ રીતે વ્યવસ્થિત કરી શકાય અને કયા કયા જિલ્લા કઈ કઈ જિલ્લા પંચાયતોમાં કઈ કઈ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી નબળી પડે છે અથવા તો ભારતીય જનતા પાર્ટીના વધારે મત મળેલા છે, આ તમામની જવાબદારી જિલ્લા પ્રમુખો અને જિલ્લા પ્રભારીશ્રીઓને સોંપવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને આ ગ્રામ પંચાયતો સંપૂર્ણ રીતે બધી જ ગ્રામ પંચાયતો ભારતીય જનતા પાર્ટીના નિશાન પર તો નથી લડાતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટી સમર્થિત જીત થાય એના માટેના પૂરા પ્રયત્નો કરવા માટે પ્રદેશ અધ્યક્ષે હાકલ કરી હતી. આદરણીય રત્નાકરજીએ પણ જિલ્લાના પ્રમુખશ્રીઓ અને જિલ્લાના પ્રભારીશ્રીઓ તેમજ પ્રદેશના પદાધિકારીઓ અને મોરચાના પ્રમુખશ્રી મહામંત્રીશ્રીઓને પણ જણાવ્યું હતું કે આ બેઠકોની અંદર જે ખાસ વિશેષ જેની જવાબદારી સોંપવાની છે એની જાહેરાત પણ ટૂંક સમયમાં કરવામાં આવશે.
સ્પષ્ટ છે કે પાર્ટી તો જાણે છે કે હવે એને કઈ દિશામાં કામ કરવું છે, કારણ કે એક તરફ મનસુખ વસાવાનો પત્ર છે અને બીજી તરફ સીઆર પાટીલને હવે પ્રદેશ અધ્યક્ષ તરીકે ગુજરાતમાં કન્ટિન્યુ કરવાના છે. તેવામાં રાજનીતિ કઈ દિશા તરફ જશે અને સહકારિતાની રાજનીતિમાં દિલીપ સંઘાણી શું નવું કામ કરશે તે પણ જાણીશું ધીરે ધીરે. તો આજનો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.